સિકંદર જ્યારે હિન્દુસ્તાનમાં આવ્યો, બહુ અદ્ભુત પ્રસંગ છે. એણે સાંભળ્યું કે હિન્દુસ્તાનના સાધુ બહુ પ્રતાપી હોય છે, લાવ આશીષ લઈ આવો. અને નદી તટ ઉપર એક ખરા વૈરાગી પુરુષ અલમસ્ત પરમાત્માની પ્રાર્થનામાં બંદગીમાં સુતેલા પુરુષને મળ્યા અને મહાત્માને મળીને કહ્યું છે, મહાત્માજી, यदि आपको कोई चाहिए तो मेरे पास मांग लीजिए। आप कौन हो? मैं ગ્રીસ દેશ કા બાદશાહ સિકંદર हूं। અહીંયા શું કામ આવ્યો છો? હિન્દુસ્તાનને જીતવા માટે. उसके बाद क्या करोगे? और प्रांत जीत लूंगा। तेरी उम्मीद है भगवान पूरी करे। उसके बाद क्या करोगे? उसके बाद जो बाकी प्रांत सब खरीद लेंगे, सब पर विजय प्राप्त कर लेंगे। उसके बाद क्या करोगे? बाद में शांति से महल में लेट जाएंगे। અને આટલા શબ્દ સાંભળતા એ સંત મહાત્માના મોઢામાં શબ્દ એક બાજુ હટ, ઉપરથી સૂર્યનો તાપ આવે છે, એને મારી માથે પડવા દે. અને આટ હાસ્ય કરતા બાજુ બેઠેલ કૂતરાને સંબોધન કરતા એ મહાત્મા પુરુષના મોઢામાં શબ્દ નીકળ્યા હતા, અબે હો કુત્તે, દુનિયા કા સબસે બડા મૂર્ખ ઇધર આયા. આટલા બધા દાખલા પછી તાર નિરાતે સોય તને બાજુ ભૂઈ જાય, કોણ તને ના પાડે છે? અને ભક્તો, જેણે સિકંદરનો ઇતિહાસ વાંચ્યો છે ને ખબર હશે, સિકંદર ત્યાંથી પાછો વળ્યો, પોતાની છાવણીમાં ગયો. એમ લખ્યું, સિકંદર અંદરથી દરવાજો બંધ કરી દીધો. ચોવીસ કલાક સિકંદર કુટિયાની બહાર ન નીકળ્યો અને સતત વિચારતો રહ્યો કે હું ગ્રીસ દેશમાં જન્મ્યો એના કરતા ભારત દેશમાં જન્મીને ભારત દેશનો કોઈક સાધુ થયો તો કેવું સારું હતું, કોઈક સાધુ થયો તો કેવું સારું હતું. બાપ, આ ઊંચાઈ.